એ ભગવાન, માતાજી માતાજી, થાકી ગયા હો વાડીનું કામ કરી કરીને. આ શૂટિંગ નું પતી ગયું, હવે સીઝન ઓફ થઈ ગઈ. લાઈને એલા ક્યાંક રખડવાઈ લો જાવ, કંટાળી ગયા હે. લાઈ કોકને ફોન કરું. કોને ફોન? આકાશને ફોન કરવા દે લે મને તઈ. હલો આકાશ, ક્યાં હો?
આ રહ્યો વાડીએ બેઠો હોય.
ઓ બુન, આવો ના.
કઈ વાવી લીધું બધું?
ના રે ના ભાઈ, હજી વાવવાનું બાકી.
બાકી છે તો આ મારી વાડી આવતો, કામ હે થોડું.
અમે બોલ ને તો બોલ બોલ. હા આવ્યું, હાલ તો.
અહીંયા અહીંયા કામ હે.
હા લાવ હાલ. બોલ ને બોલ ને ભાઈ, શું કે?
અરે આવ આવ આકાશ, શું હાલે આકાશ?
એ રામ રામ.
બે બે આકાશ, બે બે. સ્ટુડિયો ના માલિક મારા કોતેડા પૈસા વાળા થઈ ગયા બોલ. હવે તો ફોન નથી કરતો બોલ.
હું પૈસા આવે આમાં, હું ખર્ચા જ મારી નાખે હવે.
તે આ કાકા તમારું નામ નીકળી કાકા, જોની સ્ટુડિયો કાકા. હવે તમે ઓર્ડર જ કર્યા કઈ કરો, પૈસા જ કમાઈ કમાઈ કરો.
હું જોની સ્ટુડિયો માં.
શી ખબર કેટલા ભેગા કરવા હે પૈસા કાકા તમારે.
અરે ભાઈ તને હું ખબર, હમણાં ખર્ચા જ મારી નાખે.
એમ એમ નહીં, હું તને વાત કરું, આમ તો તું કંટાળી ગયો ને ઓર્ડર કરી કરીને, તો તને એક વાત કરું ભાઈબંધ, પણ માનવાનું તો જ કહું હો, માનીશ ને?
ડ્રોન, આપણે ડ્રોન નો લીધો. હા બોલ ને. અરે વાત જવા દે, બોલ બોલ. હા અરે માની લો.
તો હું કહું આપણે જુનાગઢ જાય તો.
અરે તો મોજ આવી જાય. લે હું કંટાળ્યો હવે
હા એમ કંટાળ્યો હોય ને તો શું, પણ આપણે બે જણા ન જવાય, આપણે એક બે જણા બીજાને લેતા જાય, ભાઈબંધને ફોન કરી.
તો.
રેડી? સમજો? બીજું ઈ કે જો આપણે ભાડું સસ્તું પડે, રેડી?
ઓલા
અને બીજું ઈ કે જાજા જણા હોય ને તો આપણને મજા આવે, સમજો વાતને.
અરે મોજ પડી જાય.
એક કામ કરી, ઓલા કૌશલભાઈને ફોન કરી તો લાય તે કૌશલને ફોન કરું.
બોલ ને, કર કર ફોન કર કૌશલ.
હા બોલ ને પિન્ટુ.
હાલો, ક્યાં કૌશલ?
હા અહીંયા હતો, ઘરે હતો, ઓફિસે.
ઓફિસે કામ કરતો આ વાડી આવતો,
ક્યાંની વાડીએ તારી?
મારી વાડી આવ. હા
હા તો હાલ આવું હમણાં, 2 મિનિટ થોડુંક કામ હે પતાવીને આવું.
જલ્દી આવજો, હું ને આકાશભાઈ બી બેઠા એ વાડીએ.
હા તો અહીંયા જ રહી ગયો, હાલો આવું હમણાં.
એ ભલે. હા હા, ઈ કે 2 મિનિટમાં આવું એમ. રેડી? હમણાં આવે 2 મિનિટમાં.
કાંઈ કાંઈ આપણે બેઠા આપણે શું કામ?
થઈ શું?
શું કે પિન્ટુ?
એટલે આવ આવ
હા
વાહ વાહ, ખોડિયાર સ્ટુડિયો, વાહ વાહ, જોની ફિલ્મ, વાહ ભાઈ.
કૌશલ, શું હાલે?
હા હા મેળી સ્ટુડિયો.
શું કે જોની ભાઈ છોકરા શું કહે?
અરે શાંતિ શાંતિ.
શું કરે જોની ભાઈ? ફિલ્મ બિલમ ઉતારે કે નથી ઉતારતા?
અરે જલસા કરે જલસા કરે.
આકાશ ગાંડુ કમાણા, મેલડી સ્ટુડિયો વાળા ગાંડુ કમાણા.
હા અરે વાહ હાલી.
अरे कहना क्या चाहते हो?
એ તો
ગયો અત્યારે મેં
હાલી ગયું મારા કોતરી બોલ,
કમાણા હમણાં બે દી મોર તે નતો જોયો, પાટો બાંધ્યો તો ઈ ગાંડું કમાણા. બી શું હોય બોલ ને, કામ શું હતું ઈ કે હાલ હવે પડ્યું ભેગા.
મારા કોતરીડા બોલ. એટલે બધાને કામ હોય કાકા, બધાને.
તારી જેમ નથી, મારે કોમ્પ્યુટર બગડી ગયું, મારે ચાલુ જ છે, મારે એડિટિંગ ચાલુ છે, તારે બંધ છે.
કાકા વાત કરસ તે તું. અને અમારે બાયડી છોકરા હે કાકા, અમારે ઘરે રાહ જોવે, નો જોતા હોય.
તારે એકને જઈશે બાયડી, અમારે નથી.
અમારે ક્યાં?
અમે ક્યાં કીધું તાર નથી. હવે હું તને મુદ્દાની વાત કહું, સાંભળ.
હા,
હવે અમે બે પ્લાન કર્યો હે, જવાનું છે જુનાગઢ. બોલ તું.
જુનાગઢ તો જુનાગઢ તો મારે કેદું નું જવું છે.
હા, તય શું કાકા, હવે તો એક કામ કર, તો જો તારો કોન્ટાક્ટ મોટો છે આમ તો,
હા
એમ જો તો ગાડીનું તારી ઉપર કે તું ગમે ત્યાં ગાડી ગોતતો હોય અને કેટલા માણસ થાય અમે ભાઈબંધ દોસ્તારને ફોન કરી. રેડી?
હા, તો કાંઈ વાંધો નહીં.
તો તું જા ગાડી કોકની ગોતતો હોય,
હા, મારે ભેગું મારે સાવન નહીં આવશે હો પછી.
સાવન શું ગમે તેને લઈ લીજે ને ભાઈ.
પણ એક કામ ઈ સાવન અમારે જો એમાં એવું થાય, એને સાચવવો પડે સમજ્યા. ના એને આડો ઈ એને પછી જોઈ દેશી ને બુંગીઓ પીવા સમજ્યો, એને સાચવવો પડે એમ.
તો અઘરું હો થોડું.
તો વધારે
એટલે મારાથી નોખો પડી જાય, તમારે એને ભેગો રાખવો પડે, તો એને ભેગો લઉં, તમે કયો તો લઉં, નક ન લઉં.
પણ જો આકા જો પણ કૌશલ તારી વાત સાચી છે કૌશલ, પણ એમાં એવું છે પછી જો પોલીસ વાળા રોકે તો અમે કઈ જવાબદારી લીશું નહીં હો.
ઈ તો પછી આપણે હું ન લઉં જવાબદારી, ઈ તો મૂકીને ભાઈ વારે.
હા તો પછી તો ભાઈ તારી ઉપર અમે કઈ લેવા દેવા નહીં. રેડી?
એટલે લઈ લઉં કે ન લઈ લઉં, તમે કયો લઉં.
અરે લઈ લીજે, તમ તાર લઈ લીજે, અમને કઈ વાંધો નથી. બસ ભલે હાલ તું અને ગાડી નક્કી થાય.
તો હાલો હું જાઉં ગામમાં અને ભાઈબંધના ઘરે જાઉં, એનો નંબર નથી મારા ઘર, એટલે એને ઘરે જઈને કાંઈ હોય તો ભલે તો વાત કરી આવું, નકર એનો નંબર લેતો વાત કરી લો, એની ગાડી લઈ જવાની.
હા એમ
કાંઈ
રેડી?
ભલે ભલે હાલ.
વાંધો નહીં. હા, રેડી હાલો, રેડી રેડી હાલો.
હા તો હમણાં હાલો હું વાત કરીને આવું. રેડી? હાલો તમે બીજા બીજા ભેગા કરી લેજો બધા.
જય બાપા સીતારામ.
ऐसे में बड़ा सख्त लौंडा हूं।
જય બાપા સીતારામ, જય બજરંગબલી બાપા.
બાપા સીતારામ, જય બજરંગબલી, જય.
જય.
એટલે કૌશલ તો ગાડી ગોતવા ગયો. હવે આપણે સાવન ને ફોન કરી. રેડી?
હા, કર કર ફોન કર સાવન નાલ.
હા, આપણે જી 7-8 જણા થયા એ મજા આવે.
કેમ જાજા હોય એમ મજા આવે એમ સાચું ભાઈ.
હા મજા આવે, એ તો વાત હે. એટલે આકાશ આ ફોન કાપી નાખે કાકા.
કા કાપી નાખે ના ઉપાડ દો ન હવે તો હશે કે.
ઈ પબજી રમતો હોય આખો દી કાકા, તો એ શું એને કઈ ધંધો જ નથી કાકા. ઈ હું નાલે જ બેઠો હોય છે. હાલજી હાલ તે ભાઈ હાલ.
હાલ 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 જા.
એ ભગવાન.
એ મારા નાથ.
ઓય હમે માર ઓલો ઊભો, જો જો જો, માર માર.
દે દે કવર દે, કવર દે, કવર દે, કવર દે.
હાલ દીધો પાછળ આવ્યો. હાલ, આ ગોળી પતી ગઈ, ગોળી દે, ગોળી પતી ગઈ.
તરવા આયો માર માર. લે લે કવર દે, કવર દે. આવ્યો આવ્યો, સામે હે જો, સામે.
હાલ હાલ હાલ, ગયો. હાલો, નોક થઈ ગયો. હાલો આગળ આગળ. હજી એક હે, હજી એક હે.
હા હા, આર્યો આર્યો જો, આર્યો આર્યો આર્યો.
નિરાય હો. હાલો, આયો આયો.
પાણાડો જો જો જો, એ આડી આડી પાણાડો પાણાડો.
એ હું નોક થઈ ગયો. રિવાય કરો, રિવાય કરો.
ઉભો રહો, આવો, ઉભો ઉભો ઉભો.
હાલો બે જ જણા વૈધા હો. એ દે કવર દે, કવર દે, કવર દે, કવર દે, જલ્દી કવર દે, કવર દે.
કવર દે. એટલે આ કવર નહીં કાકા, આમાં કવર દેવા
એ ઉદિયા મારી નાખા. આ કવર નહીં, પબજી માં કવર દેવાનું કહું કાકા. ગેમ પૂરી થઈ ગઈ, હવે બીજી વાર ધ્યાન રાખજે. આ નહીં કાકા.
મગજ વિના ના હો.
ચાલુ હવે, ચાલુ કરો.
હાલો બીજી કરો. હાલો હાલો, રેડી કરો.
ધ્યાન રાખીશું.
હાલો સ્ટાર્ટ
હાલો કરજો હો, ચાલુ.
સ્ટાર્ટ.
ઓલા લગભગ પોપજી જ રમતા હશે લેને. પોપજી.
ઓલા નાલે તો હતા નહીં, હવે ઓલા બાવરા નીચે જ બેઠા છો. તારું કે હાલ જોતા યાર.
સાચી વાત, અહીંયા જ પોપજી રમતા હશે.
જોજી કઉ છું ને, જો આ બેઠા જોજી.
હા રે જો.
આવો આવો.
એટલે કાકા ફોન તો ઉપાડતા હો કાકા, હવે થાકી ગયા ફોન કરી કરીને કાકા.
એટલે ગેમ
કેટલા ફોન
ગેમ
ચાલુ હતી, કેમ ઉપાડો?
કર્યા પહેલા આકાશ?
પબજી ચાલુ હતી કાકા.
અરે કાકા કેટલા ફોન કર્યા આને તો.
શું શું પબજી ચાલુ હતી કાકા?
મોબાઈલ એરોપ્લેન માં હતો મારો, વાઈફાઈ ચાલુ કર્યું હતું અને હોટસ્પોટ કર્યું હતું,
અરે ગેમ
જોજી
કેમ કે કોઈ ફોન બોન ન કરે ને એટલે.
ચાલુ હતી.
આવો આવો પિન્ટુભાઈ, શું કામ છે બોલો.
એવું શું હાલે?
હાલો જો બે બે
બે બે આકાશ બે. હવે કામમાં પેલા તમે પબજી બંધ કરી દો તો એક વાત કઈ તમને. જો
હાલો હાલો, પબજી બંધ, બસ બોલો,
હા ભાઈ, હાલો બંધ કરી દીધી. હાલો ભાઈ.
બોલો હાલો. પેલા તબરકો કરો હાલો પોપજી.
બંધ પબજી થઈ ગઈ બંધ.
હવે જો હું અમે મેં કૌશલે અને આકાશે એ ચારે વિચાર્યું છે જૂનાગઢ જવાનું.
હા હા
ફાઇનલ હે ને?
હા, આવું છે,
હા હા, આવું હે ભાઈ,
હા,
ફાઇનલ જ છે.
આવું હે.
તમને ત્રણે ફાઇનલ હે ને?
હા, ફાઇનલ જ છે, ફાઇનલ જ છે.
હા હા,
હા એમ જો વરસાદ ચાલુ હશે ને.
હા હા હા, મોજ આવશે તો વરસાદ ચાલુ હોય છે.
હા એમ તો ભલે, હાલો હાલો.
આપણે અહીંયા તો ચાલુ થઈ ગયો વરસાદ.
હા તો બીજું
મારે આવું.
તારે આવું હે? એટલે છોકરાનું ન્યા શું કામ હે કાકા? તાર બાપુ ખારા થાય અને બાપુ ખારા થાય તો કાકા આપણે નામ આવે હે.
હા હા, પૂછી લે તારા પેલા તારા બાપુને
હા એમ
હું હાંજે મારા બાપાને પૂછીને આવી.
ઘરે પૂછી લે.
હાંજે શું છે? લે હાંજે તો નીકળવું કાકા આપણે.
હાંજે તો નીકળવું.
તો હું અત્યારે પૂછતો.
તો અત્યારે જઈને પૂછતો હોય રેડી.
હા તો પૂછતો યાર.
જા જા.
હાલ જા પૂછતો હોય જા.
પૂછતા પૂછતા ચાલ.
હાલો ઈ બેન બાપુ પૂછો જો ફાઇનલ હે ને તમારે?
ફાઇનલ
હા, ફાઇનલ ફાઇનલ.
તો તમે ઘરે જઈને લુગડા બુગડા તૈયાર કરો તો હું કૌશલને કહું અમે આટલા જણા થયા હે રેડી, અને ઈ પ્રમાણે આપણે ગાડી બાંધી રેડી.
ફાઇનલ ફાઇનલ.
ચાલુ કરી દીધું.
હા.
આપણને એવું મજા આવશે હો, વરસાદ ચાલુ હે ને મજા આવશે. હું કેવું છે?
બહુ મજા આવશે.
એટલે પણ ઓલો ગાડીનો ડ્રાઈવર આવ્યો હોત ને તો સારું હતું.
બહુ બહુ મજા આવશે.
હું કેવાનું થાય તમારે?
એટલે એ આમ કોણ આવે? ઓલા ગાડી ડ્રાઈવર જ આવે.
ડ્રાઈવર તો આવ્યો.
હાલે લે ક્યાં એલા કાકા?
આવ્યો ગાડી.
ના ના પાડતા તા ને એલા કે નથી આવું કાકા.
એલા વળી મને ઈચ્છા થઈ ગઈ કે આ જુનાગઢ અહીંયા આવ્યા હે.
આવો નહીં શું કાકા યાર.
અરે પછી એવું જ કરીને તો પછી હારે હારે જવાય ને કાકા, શું ખોટે ખોટા.
સારું કર્યું. હાલો હાલો હાલો
હાલો હાલો હાલો હાલો
હાલો હાલો હાલો હાલો હાલો હાલો.
હાલો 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 હાલો.
હાલો ભાઈ જી આવી. હાલો બસ કરી દે. કરો ચાલુ. આ પિન્ટુ, આ જુનાગઢ તો આવી ગયા હવે.
હા
આ વરસાદ રહ્યો તો આ ગિરનાર કેમ ચડશું હવે?
હા એલા તોય ગિરનાર તો ચડવું એવો.
આ ગિરનાર ચડવા વરસાદ નો નડે એમાં.
એલા કાંઈ નો નડે, વરસાદમાં તો મજા આવે. તમે એક વખત મારા ભેગા આવો, હું તમને જુનાગઢ દેખાડું.
હું તો આમે કોઈ આવ્યો નથી. કાં આકાશ તું આવ્યો હોય કઈ વાર?
એટલે આને પકડ, આને પકડ ને. એટલે આને
એલા આને આ બુંગિયા વાળાને લઈ આવાય જ નહીં કાકા હોય.
એલા તને કીધું તું કાકા દારૂડિયાને લાઈમાં લાઈમાં તું દારૂડિયાને લાઈ નાખ હવે ને કાકા.
આ બુંગિયા વાળાને લઈ આવાય જ નહીં, લઈ આવાય જ નહીં બુંગિયા વાળાને કાકા.
હવે
જો આને જો હવે જો
ઘરે હું જવાબ દેવો?
એલા એ હવે
હવે આમાં કામમાં શું કેવું હવે? અમારે ગોપાલભાઈ આમાં આવે અમને ખારા થાય છે.
એલા ભાઈ તમે મારી વાત સાંભળો.
એક ખંભો ચાલે, એક ખંભો ચાલે. ઘરે હું જવાબ
જો આપણે આને લાઈવ આવીને ભાઈ એમે ખેમે પોકારી દઈ ઉપર અને પછી લાવી, પછી આપણે આને કોઈ દી લાવતા ન મારા બાપ.
સાચી વાત. આમ જોતો
તને હાથ જોડું મારા બાપ, તું હાલ હરખો હાલ મારા બાપ.
ગિરનાર ચડવો છે,
ગાડીમાં જ લઈ લીધો આને.
શું કરવું હે તારે?
ગિરનાર ચડવો છે, મારે ગિરનાર ચડવો છે.
શું કરવું હે? ગિરનાર ચડું તો હાલ.
હાલે ભાઈ હાલે આ
મારું એક ચંપલું,
હાલો ચડવા માંડો હાલો. પિન્ટુ પગથિયા કેટલા આઘા હે?
મારું એક ચંપલું, મારું એક ચંપલું.
હે એ જમલું ક્યાં નાખી દીધું આને?
તું ખેલ કે.
આ.
હાલો. બોલ. હમ.
લાય ફોન કરું તે લે.
હા, બોલ ને, બોલ ને ભાઈ.
ક્યાં હોય લા?
આ રહ્યો વાડીએ બેઠો જો શેઠા.
તઈ વાવી લીધું બધું?
1 2 3 સ્ટાર્ટ.
આ જોની સ્ટુડિયો ના માલિક મારા કૌશલભાઈ ને કર્યું. હાલો કટ કર, એમ ચાલુ કર.
હાલ.
હા, અમારે બાયડી છોકરા હોય, કટ કરી નાખજો.
ટોય ટોય ટોય.
એ આ હાલે હાલ. આ તો હું કહું હવે ગાડીનું તારી ઉપર તું ગાડી ગોતવા જા અને કેટલા માણસ થાય હું તને કહીશ એમ કહેવાનું હો. કહીશ હું તને.
ઉપર ઉપર. આ તું ઓલું કે બાયડી
કાને વોઇસ ને ન ઉતરવા.
બાયડી છોકરા.
બાયડી નું એ ઉપર રહીએ.
હા રેડી.
કાપી નાખ.
વાઈડ નથી ને? એક ઉપર પેલા ઝૂમ કર ને એક ઉપર.
ના, એક ઉપર, એક ઉપર જ છે.
હા, રેડી, તો જ રિઝલ્ટ આવશે, નક નહીં આવે.
હા બોલ શું કે? હા બોલ શું કે?
તારે ડાયરેક્ટ કાપી નાખ.
સ્ટાર્ટ.
ચાલુ કર્યું.
હા,
હાલ કૌશલ તો ગયો હવે ગાડી ગોતવા. હવે આપણે એક કામ કરી, ઓલા સાવનના ફઈન છોકરો રહ્યો ને એને ફોન કરી કિશન
બોલ ને. કર કર બોલ.
એમ નો કરે, એમ નો કરે.
કિશન,
તો કિશન ને ફોન.
હાલો.
એટલે કૌશલ તો ગાડી ગોતવા ગયો, હવે આપણે સાવન ને ફોન કરી.
જી નું બોલું ને આમાં.
હાલો ચાલુ.
ઓય અમે મારો ઓલો ઊભો જો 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 માર માર
દે દે કવર દે, કવર દે.
હાલો હાલો ચાલુ.
એ બોલતા નહીં હો.
એ દે કવર દે, કવર દે, કવર દે, કવર દે, જલ્દી કવર દે, કવર દે.
કવર દે. એટલે આ કવર નહીં કાકા, આમાં કવર દેવાનું હોય તું હવે કાકા.
રમવા મેન, રમવા મેન.
હવે હવે પૂરું થઈ ગયું. હવે હું હવે પૂરું થઈ ગયું કાકા.
મારી નાખ. હા, કવર નહીં.
મગજ વિના ના હો કાકા.
ચાલુ કરો એમ કે.
કરો બીજી ગેમ ચાલુ હવે, ચાલુ કરો.
હાલો બીજી કરો. હાલો હાલો રેડી કરો.
ધ્યાન રાખીજો.
હાલો. ઉપર.
ઓલા લગભગ પોપજી જ રમતા હશે લેને. પોપજી.
ઓલા નાલે તો હતા નહીં, હવે ઓલા બાવડા નીચે જ બેઠા છો.
હા,
તારું કે હાલ જોતા આવી યાર.
સાચી વાત. અહીંયા જ પોપજી રમતા હશે.
એ, એ, માર માર માર, જો પાછળ આવ્યો,
કટ કર નાખ તો ઘડી
કવર દે પાછળ આવી
પાછળ આવ્યો, પાછળ.
આવી
ઉદી આગો વઈ જા, ઉદી આગો વઈ જા.
જોજી કઉ છું ને જો આ બેઠા.
આને
એલા છોકરા ની શું કામ હે કાકા? એને બાપા ખારા થાય તો કાકા વાત કરે છે તું.
ભલે ને આવતો હોય.
આ ઉભા રહ્યો, એની જવાબદારી હું લઉં ભાઈ.
તાર બાપા ખારા થઈ છે એલા?
ના.
પૂછ્યું ને તાર બાપા?
શું ના તું પેલા તાર બાપાને પૂછીએ.
હા હા પાડી એમ કીધું જાય.
એ ઉભો રે, બંધ કરતો.
હાલો.
એલા તમારે જૂનાગઢ આવવું હે ને ફાઇનલ હે ને?
હા હા, આવું
હા આવું જ છે,
એ
ભાઈ,
ફાઇનલ જ છે.
તમને ત્રણેય ફાઇનલ હે
આવું.
હા ફાઇનલ
ને?
હા હા,
જ છે, ફાઇનલ જ છે.
હા એમ જો વરસાદ ચાલુ હશે ને ન્યા.
હા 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 તો જ આવશે, તો વરસાદ ચાલુ હોય છે.
હા એમ તો ભલે હાલો હાલો.
આપણે અહીંયા તો ચાલુ થઈ ગયો વરસાદ.
હા તો આપણે બીજું હાલ બોલ લા સુના બોલ હવે.
હાલો તો હવે.
હવે એમ કહો ને હાલો તમારે આવવું હે ને તો તરત બોલવાનું તારે. શું કઈ
મારે આવું છે.
મારે આવું,
બોલ.
બોલ હાલ.
મારે આવું.
તારે આવું હે રેડી ને?
અને મારી એક વાત સાંભળો, કોઈ કહેતા નહીં,
હા બોલો.
એ લેને.
આપણે હેને દેશી પીવા જોઈશે.
એલા
ઉભા રહી, ઉભા રહી.
હા.
પછી એવું જ તો પછી હારે હારે જવાય ને કાકા, શું ખોટે ખોટા.
હાલ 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 હાલ.
હાલો તો જી આવી, હાલો.
હાલો.
બસ કરી દે.
મારું એક ચંપલું.
એ જમલું ક્યાં નાખી દીધું આને?
ઉદિયા તું ખેલ કે.
હા, પણ તું શું ખેલ કરે કાકા? ઈ સમજાતું ના બોલ.
હું ઈ જ કહું, ઉદિયા.